હાલો ખેડૂત મિત્રો, કેમ છો? સ્વાગત છે તમારું આપણા એક નવા વિડીયોમાં. અને આજના વિડીયોમાં આપણે વાત કરવાની છે કપાસના ખેતી વિશે. તો આપણે એક સારા એવા કપાસમાં આજ આવ્યા છે અને પ્રગતીશીલખેડૂત છે અને ઘણા વર્ષનો અનુભવ છે અને યુવા ખેડૂત છે, સાથે સાથે એગ્રો પણ ચલાવે છે, એટલે નવા ખેડૂત ભાઈઓને પૂરતી માહિતી મળતી રહે. તો હાલો આ ખેડૂત મિત્રોને મળી. તો નમસ્કાર જાદવભાઈ.
નમસ્કાર ભરતભાઈ, મજામાં?
મજામાં મજામાં.
આજ તમે અમારા ફાર્મ ઉપર.
આ શું વાત છે, તમે તો આ શું જાદુ કર્યો આ કપાસમાં?
અરે ભાઈ, આ તો શું કહેવાય, કુદરતની મોટી મહેરબાની.
હા, એ તો છે જ.
અને બીજું એ કે ઓલું નથી કહેતા, ખેડ ખાતર ને પાણી નો હોય નાથી લાવે તાણી.
વાહ વાહ વાહ.
આવા પ્રકારના આ કુદરતના એક શું કહેવાય બંધનો છે. અને જે માણસ નાના મોટી કોઈ પણ દિલથી અને પુરુષાર્થથી મહેનત કરતો હોય એટલે સો ટકા ઈશ્વર આપે અર્જુનભાઈ, એમાં કોઈ શંકાને સ્થાન નથી.
હા બરાબર. અને વાતાવરણ અનુકૂળ ન હોવા છતાં તમે આવું આવો સુંદર મજાનો કપાસ એ પણ આપણા ઉના તાલુકાના મેણ ગામમાં લગભગ ઓછા ખેડૂતને જોવા મળે છે. આવું ફ્લાવરિંગ, આ કઈ વેરાયટીનું તમે વાવેતર કર્યું જાદવભાઈ?
આ ભરતભાઈ કાવેરી સીડનો એટીએમ છે.
વાહ વાહ, એટીએમ છે એમ ને?
અને હું આમ તો ત્રણથી ચાર વર્ષથી સતત કાવેરી સીડના એટીએમ ઉપર વધારે વધારે પેલું ફોકસ કરું છું અને હું એ વેરાયટી વાવું છું. એ વેરાયટીની એ વેરાયટીની ખાસિયત છે કે ખીલામૂળ જાત છે, સૌથી વધારે ઝીંડું લાગવાની ક્ષમતા છે. આ છોડની મેઇન ખાસિયત છે કે આ છોડ લાંબા સમય સુધી ગરમી સામે, એવી હેવી ટેમ્પરેચર સામે પણ પ્રતિકારક શક્તિ ધરાવે છે.
બરાબર. તો જાદવભાઈ, થોડાક આપણે આ આ રીતના આ બાજુ આપણે હાલતા હાલતા થોડીક વાત કરીએ તો આપણા ખેડૂત મિત્રને ખબર પડે.
અને આ આ આ નહીં, સો સો
પ્રગતીશીલખેડૂતની સાથે સાથે એગ્રો પણ ચલાવો છો, ક્યાં તમારો એગ્રો આવેલ છે?
હા, મારો બે હજાર અગિયારથી મેણ ગામની અંદર, અને હું બે હજાર અગિયારથી એગ્રીલાઇન સાથે સંકળાયેલો છું ભાઈ.
હમ વાહ વાહ.
એગ્રો સાથીની જે કંઈ પણ વિભાગ સાથે જે ટ્રેનિંગો હતી એ બધી લીધેલી છે, બરોબર.
હા, શું વાત છે.
રાશિ સીડમાં મેં ઘણી ઘણા વર્ષ મતલબમાં કામ કરેલું.
અને આમાં કઈ માવજત આપી, શું દવાની કાળજી રાખી તે આપણે આજના વિડીયોમાં જાદવભાઈ બતાવો.
ભરતભાઈ, આ કપાસની અંદર પ્રથમ વાવેતર કર્યા પછીના છોડનો ગ્રોથ જોઈએ એવો નહોતો, એટલે એના જોડે મેં સુમિટોમાનું ઝીંક પ્લસ સલ્ફર યુરિયા સાથે કોમ્બિનેશન કરીને આપેલું. ત્યાર પછીના ગ્રોથ અને એનો જે વિકાસ છે એ બહુ સારો થયો.
હમ
વચ્ચે વરસાદનું થોડું અંતર ખેંચાણું, વરસાદ નહોતો એટલે મેં એને પિયત આપ્યું.
હા, ખેસાણું. હા, નતો આપણે તાલુકામાં નતો.
પિયત આપીને પછી આના આની અંદર મતલબમાં બાર બત્રીસ સોળ અને એના જોડે નાઇટ્રોજન થોડું અને એના જોડે સલ્ફર, આ બંને આ ત્રણેય ખાતરનું મિશ્રણ કરીને હાથીથી વાવેલું મતલબમાં.
હમ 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 હા,
ત્યાર પછી પાળા ચડાવ્યા અને હવેનો સાતથી આઠ દિવસ પહેલાં મેં મેગ્નેશિયમ નાખેલું સરદારનું.
આજ જાદવભાઈ, આજ કેટલી તારીખ થઈ?
આજે ભરતભાઈ તેર તારીખ થઈ છે, તેર સપ્ટેમ્બર હા બે હજાર પચીસ.
તેર સપ્ટેમ્બર બે હજાર પચીસ. અને આજથી આપેલું સાત દિવસ પહેલાં કયું ખાતર આપેલું?
સાત દિવસ પહેલાં ભાઈ મેગ્નેશિયમ નાખેલું છે આમાં, magnesium plus zinc sulphur.
Magnesium sulphate, zinc sulphate.
હા, ઝીંક એ માટે નાખ્યું ભરતભાઈ કે આ છોડની અંદર ઘણી વખત ટેમ્પરેચરને કારણે મૂળનો કોહવારો આવે, એટલે એના જોડે મેં ફૂગનાશકમાં યુપીએલનું સાફ પાવડર, એના જોડે ઝીંક પ્લસ સલ્ફર અને મેગ્નેશિયમ ત્રણેયનું કોમ્બિનેશન કરી અને મેં ભેરીને પછી એની અંદર હાથ જેથી કરીને ખાતરની જમીનની ખાતર.
હમ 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 હા હા પછી એવું પાણી કે આપેલું કે વરસાદ થઈ ગયો?
નહીં ભરતભાઈ, પાણી આપેલું નથી કારણ કે વરસાદની રાહ હતી એટલે વરસાદ થઈ ગયો છે. પછી આની અંદર મેં ડોઝ આપેલો છે.
હા
મેં કોટેવા કંપનીનું ડેલિગેટ, જ્યારે થ્રિપ્સનો એટેક મને નોર્મલ દેખાણો ત્યારે કોટેવાનું મેં ડેલિગેટ આપ્યું અને ત્યાર પછી એની જોડે યુપીએલ કંપનીનું ઉલાલા એનો સ્પ્રે માર્યો.
હા હમ
નોર્મલ સુસિયા જેવી જીવાતો દેખાતી
તો જાદવભાઈ, વચમાં એક વાત કરું કે તો તમે ડેલીગેટ આપેલું હશે તો તમારા ખેતરમાં બગામાં ઈયળનો પ્રોબ્લેમ જાદવભાઈ નહીં હોય, કેમ લાગે?
નહીં ભરતભાઈ. ઈળ તો મારે ગયા વર્ષે પણ એટીએમ કપાસનું સારામાં સારું ઉત્પાદન લીધેલું, ત્યારે પણ ઈળ નથી. તમામ ખેડૂતોને કે ભાઈ તમે કોઈ પણ વેરાયટી વાવો, જ્યારે ઠંડીનો માહોલની શરૂઆત થાય ત્યારે કપાસની પિયત આપવાનું ટાળો.
હમ
કપાસની અંદર હંમેશા માટે ડેલ્ટામેથિન ટ્રાઇઝોફોસ, પ્રોફેનોસાઇપર, મતલબમાં ઘણી ઘણી સારી કંપનીઓના એવા હોર્મોન્સ કે જે જેથી કરીને સિસ્ટમિક દવાઓ આવે છે. કોટેવાનું ડેલિગેટ છે, એંગેજ છે, સિજન્ટાના એમ્પ્લિગો છે, એફએમસીના કોરાજન છે.
હમ હમ
આવા બ્રાન્ડ કંપનીની સારામાં સારી ગુલાબી માટેના સેલા ટેમ્પરેશન, જેથી કરીને માનો નહીં કે તમે જન્માષ્ટમી પછીના જે કાંઈ ડોઝ કરો એ વ્યવસ્થિત સંક્રમણ અને ધ્યાનમાં લઈ અને સારા ડોઝ કરો કે જેથી કરીને તમને તમારા કપાસને લાંબા સમય સુધી ગુલાબી ઈળોથી એનું રક્ષણ મળી શકે. પછી ભરતભાઈ, આ બધી કપાસની હોર્મોન્સને સૌથી વધારે પોટાશની જરૂર પડતી હોય.
હા
જ્યારે ટેમ્પરેચરની સ્થિતિ હોય ત્યારે તમે જીરો બાવન ચોત્રીસે અથવા ઉપરથી સ્પ્રેમાં આપો પોટાશયુક્ત ખાતર, કે જેથી કરીને એને એની જે ક્ષમતા બોલ લેવાની ક્ષમતા હોય ત્યારે કપાસને પોષણયુક્ત ખાતર આપવા જોઈએ.
હા ઉપરથી મતલબમાં પંપ છે. હા બરાબર
હંમેશા માટે સારી માવજત કરો, યોગ્ય પદ્ધતિસર માવજત કરો, બિનજરૂરી ખર્ચ ના કરો, બિનજરૂરી દવાનો ઉપયોગ ના કરો, જરૂરી મુજબ દવા કરો. સુસિયા પ્રકારની જીવાત હોય તો સુસિયાના ડોઝ કરો, થ્રિપ્સ હોય તો થ્રિપ્સના ડોઝ કરો.
બરાબર.
હંમેશા માટે ટેમ્પરેચર જુઓ, અત્યારે વાતાવરણ અનુકૂળતા હોય અને જો પાછલા વરસાદ ના કવરાવે, કારણ કે આ તો શું છે વરસાદી કોઈ આફત ન આવે, કુદરતી આફત, અને આ જે છે એ સ્થિતિની અંદર કપાસની જે સ્થિતિ રહે તો ઉદ્ભવ એવો જ થાય કે ભાઈ ખરેખર આમાં ઉત્પાદન આપણને સારું મળી શકે છે.
હા બરાબર. હા
ભરતભાઈ
તો આપણા આજુબાજુના ઉના વિસ્તારના ખેડૂતોને તમારા કોન્ટેક નંબર જોતા હોય તો તમે શેર કરી શકો છો?
સો ટકા ભાઈ.
તો આપો તમારું નામ સાથે ગામ અને કોન્ટેક નંબર.
મારું નામ છે બાંભણિયા જાદવ રાણાભાઈ, ગામ મેણ, તાલુકો ઉના, જિલ્લો ગીર સોમનાથ.
હા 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 મોબાઈલ નંબર
મારો મોબાઈલ નંબર છે સન્નું છ છેતાલીસ ત્રેપન સાતસો, હા, સન્નું છ છેતાલીસ ત્રેપન સાતસો દસ.
સન્નું છ છેતાલીસ હા
મારો વોટ્સએપ નંબર છે મારો વોટ્સએપ નંબર છે નેવ્યાસી એંસી સોતેર પંચોતેર જીરો પાંચ.
ત્રેપન સાતસો દસ.
પર મને મેસેજ કરીને પણ વાતચીત કરી શકો છો.
મિત્રો, આ તો આપણા જાદવભાઈનું ખેતર અને મસ્ત મજાનો કપાસ, એટીએમ એમ કપાસ છે. તેને શરૂઆતથી વાવણીથી લઈ અને હરેક પદ્ધતિ તેની સારી રીતે તેના તમને બતાવવાનો પ્રયત્ન કર્યો.
અમારા ભાઈ અર્જુનભાઈની પણ બે થોડી મુલાકાત લ્યો.
તો મિત્રો, તમે જોઈ શકો છો ફ્લાવરિંગ અટાણે લાગ્યું છે. કેવો ઝીંડવા કેવા છે. અમારા સાથી મિત્ર છે, તમે જોઈ શકો છો ઝીંડવાનું ફ્લાવરિંગ જો બેઠો પણ તમે જોવો મસ્ત મજાનું, અને આજનું વાતાવરણ પણ જોવો ભાઈ.
બહુ મસ્ત.
ચાલો મિત્રો, આજના વિડીયોમાં બસ એટલું. વિડીયો ગમે તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો, જેથી કરીને નવા ખેડૂત મિત્રોને નવી નવી માહિતી મળતી રહે. તો ચાલો આજના વિડીયોમાં આટલું. જય હિન્દ.